નમસ્કાર. ચાલો આજે એક એવી દુનિયામાં જઈએ જ્યાં એક દેશ પોતાની આઝાદીનો જશ્ન મનાવી રહ્યો છે, પણ એનો ભૂતકાળ એના દરવાજા પર દસ્તક દેવા આવી પહોંચ્યો છે. આપણે વાત કરવાના છીએ વોલે સોયંકાના બહુ જ ઊંડાણપૂર્વકના નાટક 'અ ડાન્સ ઓફ ધ ફોરેસ્ટ્સ' વિશે. આ એક એવી વાર્તા છે જે આપણને પૂછે છે કે જો આપણે આપણા ગૌરવશાળી ભૂતકાળને બોલાવીએ તો શું આપણે એની સાથે જોડાયેલા કડવા સત્યનો સામનો કરવા તૈયાર છીએ? જરા કલ્પના કરો, દેશનો સૌથી મોટો દિવસ છે, આઝાદીનો જશ્ન, એક નવા યુગની શરૂઆત, અને આ ઐતિહાસિક પ્રસંગે એવું નક્કી કરવામાં આવે છે કે આપણે આપણા સૌથી મહાન, સૌથી શૂરવીર પૂર્વજોને, આપણા નાયકોને આ પાર્ટીમાં બોલાવીશું. વિચાર જ કેટલો રોમાંચક છે, ખરું ને? પણ શું થાય જો આમંત્રણ નાયકોને મળે અને આવી પહોંચે એ લોકો જેમના આપણે ગુનેગાર છીએ, એ આત્માઓ જેમને આપણે ઇતિહાસના પાનામાં ક્યાંક દફનાવી દીધા હતા? બસ, આ જ તો આ નાટકનો સૌથી મોટો વળાંક છે. એક જશ્ન જોતજોતામાં એક અદાલતમાં ફેરવાઈ જાય છે. તો વાર્તા શરૂ થાય છે ધ ગેધરિંગ ઓફ ધ ટ્રાઇબ્સથી. એક આખો સમુદાય જે વર્ષોની ગુલામી પછી આઝાદીનો સૂરજ જોઈ રહ્યો છે, એ નક્કી કરે છે કે પોતાના શાનદાર ભૂતકાળને યાદ કરશે. એમના મહાન યોદ્ધાઓ, ઋષિઓ અને પૂર્વજોને આ જશ્નમાં સામેલ થવા માટે બોલાવશે. અહીં જુઓ, આ બે તસવીરોમાં જ આખી વાર્તાનો સાર છુપાયેલો છે. એક તરફ છે જશનનો ઝગમગાટ, એ ભવ્ય ચિત્ર જે લોકો દુનિયાને બતાવવા માગે છે, અને બીજી તરફ છે જંગલના ઊંડા, ગૂંચવાયેલા મૂળિયા, જે એ કડવા અને ભયાનક સત્યોનું પ્રતીક છે જેને જમીનની નીચે છુપાવી દેવામાં આવ્યું છે. કારણ કે થયું એવું કે જે મહેમાનો આવ્યા એ એ નાયકો નહોતા જેમની લોકો રાહ જોઈ રહ્યા હતા. એ તો એ હતા જેમને કોઈ યાદ પણ કરવા નહોતું માંગતું.
અને આ રહ્યા એ વર્ણોતર્યા મહેમાનો, એક મૃત પુરુષ અને એક મૃત સ્ત્રી. પેલો પુરુષ એક સમયે કેપ્ટન હતો જેને દગાથી ગુલામીમાં વેચી દેવાયો હતો અને આજે એ ન્યાય માંગવા પાછો આવ્યો છે. અને પેલી સ્ત્રી ગર્ભવતી છે, જે પોતાના અજન્મેલા બાળક માટે શાંતિ શોધે છે. જીવતા લોકો એમને જોઈને ડરી જાય છે, એમને અપશુકન માને છે. કેમ? કારણ કે એમને તો ગૌરવશાળી નાયકો જોઈતા હતા, પોતાના ઇતિહાસના આ શરમજનક પાના નહીં.
પણ આ વાર્તા ખાલી ભૂતકાળની નથી. હવે વાર્તાનો ફોકસ જીવંત પાત્રો પર આવે છે, કારણ કે એમના આજના ગુનાઓ કોઈક વિચિત્ર રીતે આ ભૂતો સાથે જોડાયેલા છે. અને માનીને ચાલજો, આ કોઈ સંયોગ નથી.
તો ચાલો મળીએ આ વાર્તાના ત્રણ મુખ્ય ખેલાડીઓને. ડેમોકે, એક અદ્ભુત શિલ્પકાર; રોલા, એક સુંદર અને ખતરનાક ગણિકા; અને અડેનેબી, એક પહોંચેલો સરકારી અધિકારી. ઉપરથી તો ત્રણેય સામાન્ય લાગે છે, પણ દરેકની અંદર એક ઊંડું રહસ્ય છુપાયેલું છે.
સૌથી પહેલાં ડેમોકેને સમજીએ. એના ત્રણ રૂપ છે. એનું માનવ રૂપ એક કલાકારનું છે, જે સર્જન કરે છે. એનું રાક્ષસી રૂપ એક હત્યારાનું છે, જેણે પ્રોફેશનલ ઈર્ષ્યામાં પોતાના જ શિષ્યને એક ઊંચા ઝાડ પરથી ધક્કો મારી દીધો. અને એનું આત્મિક રૂપ એને સર્જન અને સંહારના દેવતા ઓગુણ સાથે જોડે છે.
અને આ જુઓ, આ એ જ મૂર્તિ છે જે ડેમોકે જશ્ન માટે બનાવી છે. પણ આ મૂર્તિ એક બહુ મોટો સવાલ ઊભો કરે છે. શું મહાન કળા હિંસામાંથી જન્મી શકે છે? આ શાનદાર ટોટમ બનાવવા માટે ડેમોકે જંગલની આત્મા એશોઓરોનો વિરોધ કર્યો અને એક નિર્દોષનો જીવ લીધો. એટલે આ કળાનો નમૂનો પણ છે અને એક ગુનાનો સ્મારક પણ.
હવે વારો છે રોલાનો. એનું માનવરૂપ એક ગણિકાનું છે, પણ એનું રાક્ષસી રૂપ છે મેડમ ટોર્ટોઇઝનું, જે એના પ્રેમમાં પડનારા પુરુષોને ભરખી જાય છે, એમને બરબાદ કરી નાખે છે. અને એનું આત્મિક રૂપ એક એવી પ્રાચીન વિનાશક શક્તિનું છે જે સદીઓથી ચાલી આવે છે.
અને છેલ્લે અડેનબી. માનવ તરીકે એ એક સરકારી બાબુ છે, મોટો વક્તા છે, પણ એનો રાક્ષસ ભ્રષ્ટાચાર અને લાલચનો બનેલો છે. એણે થોડા પૈસા માટે એક બસમાં વધારે મુસાફરો ભરવાની પરવાનગી આપી અને બસને આગ લાગતા પાસઠ લોકો જીવતા બળીને મરી ગયા. અને એની આત્મા એવા પાખંડનું પ્રતીક છે જે બહારથી ખૂબ પવિત્ર હોવાનો ઢોંગ કરે છે.
તો સવાલ એ છે કે આ ભયાનક મિલનની ગોઠવણ કોણે કરી છે? કોણ છે આખી રમત પાછળનો માસ્ટરમાઇન્ડ, જેણે જીવતા અને મરેલાઓને સામસામે લાવી દીધા?
આ રહ્યા એ કઠપૂતળીના ખેલના સૂત્રધારો: ફોરેસ્ટ હેડ, જે જંગલના દેવતા છે, અરુણી, જે એક આંખવાળા જ્ઞાની દૂત છે, અને એશુઓરો, જે બદલો લેનારી આત્મા છે. આ ત્રણેય શક્તિશાળી આત્માઓએ જ આખો ખેલ રચ્યો છે, જેથી માણસોને એમના કર્મોનો અરીસો બતાવી શકાય.
અને આ જ આપણને નાટકના સૌથી મુખ્ય વિચાર પર લઈ જાય છે, ઇતિહાસનું ચક્ર. આજના ગુનાઓ કોઈ નવા નથી. આ તો બસ એક જૂની પેટર્નનું પુનરાવર્તન છે. બધું એનું એ જ છે, બસ સમય અને ચહેરા બદલાયા છે.
અને આ ચક્ર સાબિત કરવા માટે અરુણી શું કરે છે ખબર છે? એ આ ત્રણેય જીવંત પાત્રોને સીધા આઠસો વર્ષ ભૂતકાળમાં ફેંકી દે છે, રાણી માતા ખારીબુના દરબારમાં. અને ત્યાં જઈને એમને ખબર પડે છે કે એમના પાછલા જન્મો પણ બરાબર એ જ ગુનાઓ કરી રહ્યા હતા જે તેઓ આજે કરી રહ્યા છે. આજના પાપ તો સદીઓ જૂના પાપના પડઘા માત્ર છે.
નાટકમાં એક બહુ જ સચોટ વાત કહેવામાં આવી છે. યુદ્ધ જે જ એકમાત્ર એવી વસ્તુ છે જે વીતેલા યુગોમાં સતત ચાલતી રહી છે. ટ્રોયના વિનાશની ભવ્યતા. આ બતાવે છે કે માણસની પોતાની જાતને નષ્ટ કરવાની આદત કેટલી જૂની અને વિચિત્ર રીતે કેટલી ભવ્ય ગણવામાં આવે છે.
ચાલો, એ ભૂતકાળનું એક નાનકડું ઉદાહરણ જોઈએ. એક યોદ્ધા એક ખોટી લડાઈ લડવાની ના પાડે છે, ત્યારે એક ઇતિહાસકાર, જે અડેનેબીનો જ પાછલો જન્મ છે, એ આ યુદ્ધને ઇતિહાસની જરૂરિયાત કહીને યોગ્ય ઠેરવે છે. અને પરિણામ? એ સાચા યોદ્ધાને ગુલામ બનાવીને વેચી દેવામાં આવે છે. એટલે કે પેલો ગૌરવશાળી ભૂતકાળ પણ અત્યાચાર અને અન્યાય પર જ ટકેલો હતો. અને આ ભૂતકાળની સફર પછી હવે સમય છે હિસાબનો, કર્મનો હિસાબ. હવે આ પાત્રો માત્ર દર્શક નથી, હવે એમના પર આરોપ લાગશે. જંગલ પોતે જ એક અદાલત બની જાય છે. અહીં કોઈ બહાના નથી ચાલતા, બધા મોહરા ઉતરી ગયા છે. અને સાક્ષી કોણ છે ખબર છે? ખુદ પ્રકૃતિ. વૃક્ષો, નદીઓ, ધરતીના રત્નો, આ બધા માનવજાતે કરેલા વિનાશ વિરુદ્ધ જુબાની આપે છે. તો આ અદાલતમાં દાવ પર શું લાગ્યું છે? આ અડધા અધૂરા બાળકનું ભવિષ્ય. આ નાજુક બાળક એ નવા દેશના ભવિષ્યનું પ્રતીક છે, જેનું ભવિષ્ય અધ્ધરતાલ છે. એક તરફ એને ખોખલા આદર્શો ખેંચી રહ્યા છે અને બીજી તરફ બદલાની આગમાં બળતો એશિયોરો. અને પછી થાય છે દેવતાઓનું યુદ્ધ. એશિયોરો પોતાના અપમાનનો બદલો લેવા ડેમોકેનો જીવ માંગે છે, પણ ઓગુન, કલા અને સર્જનનો દેવતા, પોતાના કલાકારને બચાવવા મેદાનમાં ઉતરે છે. એ જાણે છે કે ડેમોકે ગુનેગાર છે, પણ એ એની બનાવવાની શક્તિને નષ્ટ થવા દેવા નથી માંગતો.
પણ અંતમાં શું થાય છે? નાટક આપણને કોઈ સીધો જવાબ નથી આપતું. આત્માઓ ગાયબ થઈ જાય છે અને શહેરનો એ જ શોરબકોર પાછો શરૂ થઈ જાય છે. તો શું આ બધું એક સપનું હતું કે પછી કંઈક બદલાયું છે? કદાચ ફોરેસ્ટ હેડના શબ્દોમાં જ જવાબ છે કે તે પરિવર્તનને મજબૂર નથી કરી શકતો, તે ફક્ત આત્માઓને જગાડવા માટે તેમને પીડા આપી શકે છે. અને અંતે આ નાટક આપણને સૌને એક મોટો સળગતો સવાલ પૂછે છે. શું માનવજાત ક્યારેય પોતાના ભૂતકાળના આ ચક્રમાંથી બહાર નીકળી શકશે કે પછી આપણે એ જ ભૂલો વારંવાર દોહરાવવા માટે જન્મ્યા છીએ? આ સવાલ પર વિચારવા માટે આ નાટક આપણને મજબૂર કરી દે છે.